કુટુંબ, એનો પરિવાર, એમના પરિવારના સભ્યને આ રીતે વ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ મૂર્તિ બેસાડે, આવો સરસ મજાનું આયોજન કરી શકે, તો આપણે સૌ જે હાજરમાં છીએ બધા તાળીઓથી લાંગાવદરા પરિવારને વધાવીએ કે એમને આ ઉત્તમ કાર્ય સૂઝ્યું છે. આમાંથી પ્રેરણા મળશે. ઘણા ચારણ સમાજમાં આવા વિદ્વાનો થયા છે, ઘણા ચારણ સમાજમાં કવિઓ થયા છે. તો એ માટે પરિવારે શું કરવું જોઈએ, તો એનું ઉદાહરણ લાંગાવદરા પરિવાર છે. મને બોટાદના કવિ પાલ એનો દુહો યાદ આવે છે કે સુખ દુઃખની સંસારમાં ઘડિયું આવે ઘણી. આ તો જીવન છે, એમાં તડકા છાયા આવ્યા રાખે. નારાયણ સ્વામીએ એના જીવનમાં ઘણો બધો સંઘર્ષ કર્યો અને એ સ્થાન ભોગવ્યું. ત્યારે તો કાંઈ એવી સગવડતાઓ નહોતી, અને છતાંય એની વાણીને એક સમય એવો હતો કે ગામમાં ભજન હોય ને એટલે લોકો સીમમાં વયા જતા કે ભાઈ આ ભજન છે ગામમાં અને હવે આખી રાત હુવા નહીં દે, હાલો વાડીએ વયા જાય. આવો સમય હતો. પણ નારાયણ બાપુએ એવી ભજનવાણી કરી, એવી સંતવાણી કરી કે સીમમાં જે રહેતા હતા એ લોકોએ કીધું ભાઈ નારાયણ બાપુના ભજન છો, વાડીએ નથી જવું, ગામમાં રહેવું. તો આજે પરિવર્તન લઈ આવ્યા એ નારાયણ સરસ્વતી લઈ આવ્યા. આપણા સમસ્ત ચારણ સમાજ માટે તો ગૌરવની વાત છે. એ પૂજ્યપાદ નારાયણ સ્વામીના ચરણોમાં વંદન કરીએ આપણે. અને તખતદાન મને એમ કહેતા કે કુટુંબ છે ને એ હેતાડવું હોય ને તો ધારે એ કરી શકે. આ હેતાડવા કુટુંબનું પરિણામ છે. એને એવું થયું કે ના, અમારે કઈક કરવું જોઈએ, એટલે આ સ્મારક કરી શક્યા, આવો સરસ મજાનું આયોજન કરી શક્યા. એટલે હું વ્યક્તિગત રીતે લાંગાવદરા પરિવારને થોક થોક ધન્યવાદ આપું છું. અને આજના આ કાર્યક્રમની અંદર સરસ મજાનું આયોજન પણ કરી શક્યા, આટલા મહેમાનો પણ ઉપસ્થિત રહી શક્યા, તો બધાને ધન્યવાદ. અને આવા અવારનવાર આપણે કાર્યક્રમો કરી અને ચારણ સમાજમાં જેણે જેણે આપણું નામ રોશન કર્યું છે એવી વ્યક્તિની પૂજા આપણે કરતા રહી એ આપણી ફરજ છે. જે વ્યક્તિએ જે કંઈ યોગદાન આપવાનું હોય તો આપી દીધું, તો પછી આપણી શું ફરજ? તો એ ફરજ અદા કરવા માટે આ લાંગાવદરા પરિવાર છે એ ઉદાહરણરૂપ છે, એટલે એમને ધન્યવાદ. બધા મહેમાનો આવ્યા એમને ધન્યવાદ. અને ચરજ વતી અમને જે સ્થાન આપ્યું તો એ બધાને ધન્યવાદ. જય માતા.
ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ માવલ, આપે જે ચરજની વાતની નોંધ લીધી અને બાપુને એ તકે યાદ કરવાનો આપને મોકો મળ્યો અને આપને ચરજનો અંગ કરી અને આપને પણ એક સ્થાન મળ્યું એ બાપુ થકી મળ્યું છે. એમનો આપણે કાયમ માટે ઋણી છીએ, હરિધનભાઈના ઋણી છીએ. આપણી વચ્ચે દશાથી ભરતભાઈ લાંગાવદરા ઉપસ્થિત છે, તેમનું સન્માન કરવા માટે હરિધનભાઈ સુરુને વિનંતી કરું કે તેઓ ભરતભાઈનું સન્માન કરશે. સન્માનની આ ક્ષણને આપણે વધાવીએ. ચરજના એ કાર્યક્રમમાં આપાને તો બધા રાજસ્થાન હરિદ્વાર સંકુલની મિટિંગ હતી, એમાં જવાના હતા, પણ મેં કીધું આપા કોઈ સંજોગોમાં તમારે તો આવવું જ પડશે. એટલે એ બધું જે આપણા ટ્રસ્ટી મંડળ જે હરિદ્વારનું છે એમાં 5-6 જણા અહીંથી જામનગરથી નેકોડભાઈ ને બધા રાજાભાઈ રોડાતને જતા હતા, પણ બધાએ અમારા માટે અમારા કાર્યક્રમ માટે રોકાણા અને કાર્યક્રમ પૂરો કરી અને ગયા. અને જોગાનો જોગ બાપુએ સવારનો ટાઈમ આપ્યો, એટલે અમે મૂંઝાણા એનો સવારનો ટાઈમ ને ડાયરો ભેગો કરવો ને હેમુ ગઢવી હોલ 1000ની કેપેસિટી ને ઈ ભરવું, એટલે હરિધનભાઈ કે નહીં વાંધો આવે, બાપુનું નામ છે એટલે બધું હારાવાના થઈ જશે. અને આપા બધા સાક્ષી છે, 1000ની કેપેસિટીનો હોલ 9 વાગ્યામાં આખે આખો ભરાઈ ગયો હતો અને હોલ ભરાઈ ગયો અને પછી વરસાદ ચાલુ થયો, સતત વરસાદ વરસતો તો એમાં તમામે તમામ આવેલા જમીન ગયા. એટલે ભજનનો લાભ મળ્યો અને ભોજનનો લાભ બધાને મળ્યો. એવા કાર્યક્રમમાં બધા આજે આવો કાર્યક્રમ એ થકી એ પડ ત્યારે જાગૃત થયું, એટલે આજે અહીંયા પડ જાગૃત થયું એવું અમને અતિશયોક્તિ ભલે થાય પણ કહેવા દો, એ ચરજનું એ પડ જાગૃત થયું, પછી અહીંયા આ પડ જાગૃત થયું. બાપુની ખૂબ સુંદર મજાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આભાર વિધિ કરવા માટે ભાઈ શ્રી રઘુભાઈને વિનંતી કરું કે તેઓ પરિવાર વતી બધા મહેમાનોની આભાર વિધિ કરે. ભાઈ રાતે આમ તો લોક સાહિત્યકાર છે, બોલવાના છે રાતે, પણ આભાર વિધિ કરે.
હાલો હાલો. બોલે સોનલ માત કી જય, પરમ પૂજ્ય નારાયણ સ્વામી બાપુની જય. મારો વિષય છે આખો લોક સાહિત્યનો છે, પણ પતા 2 મિનિટ બોલું. એક દિલજીતે લખ્યું છે, એક બે જ ઘડી ખાલી બોલું બાપુના ચરણની માલિકમાં. અરજ સુણી અમતણી અન કૃપા કરી કીર્તાર, આ નારાયણ રૂપે આવ્યો ઈશ્વર લઈ અવતાર.
મૈદાન નામે તાત જેના માત જીવબા નામ છે, સંડી સન્મુખ અને રામાયણ જેને રામ છે. પછી એને એવું કીધું દિલજીત બાટીએ કે બાપુ જે વ્યક્તિ એવી થઈ, કારણ કે મોસાળ બાટી અને કુળ લાંગેવ બે પંખ ઉજાલિયા, ધન ધન સારણ કુળમાં જાનનું નારાયણ ભયો. ભગવા ધર્યા એને અંગ વાગા અને ભીષ્મ તિલક તાણિયો, અજર નામ એવા અખિલ બ્રહ્માંડને માણ્યો, દિલજીત શબ્દો ધરી અને નારાયણ નિવાજ્યો, ધન ધન સારણ કુળ મેં જ્યાં નંદ નારાયણ ભયો. હરિઓમ તત્.
આપણે આમ તો કોઈ સિરસ્તાના આપણો સમાજ એ સિરસ્તાનો સમાજ જ નથી કે આપણે કોઈ એવું બંધારણ મુજબ હાલવું જોઈએ અને બંધારણ તોડવું જ જોઈએ. એટલે વિજુભાઈ એમના ભાણેજ નારાયણ સ્વામી જે ગામના ભાણેજ હતા, વિજુભાઈ માફ કરજો, આપણે આભાર વિધિ થઈ ગઈ, પણ આપ પધારો પ્લીઝ અને આપ બે શબ્દ રજૂ કરો. આમ તો વિજુભાઈ નો લાભ આપણે રાતે લેવાનો છે વધારાનો.
લાંગાવદરા પરિવાર અને આકડિયા પૂજ્ય બાપુ સાથે ત્રણ સંતવાણી કરવાનો મને મોકો મળ્યો હતો, લાભ મળ્યો હતો. હું જ્યારે 1990માં મામલતદાર ઓફિસ દામનગરમાં નોકરી કરતો હતો, ત્યાં ગુરુકુળની એક સ્થાપના થઈ હતી અને ગુરુકુળમાં કાર્યક્રમ કરવો હતો, પૂજ્ય નારાયણ બાપુનો કાર્યક્રમ કરવો હતો. ત્યાંના નગરપાલિકાના સભાપતિ કે આપણે કેવી રીતે ત્યાં જાહું બાપુ પાસે, તો એણે કીધું કે આપણા ગઢવીભાઈ નોકરી કરે છે, એમને લઈ જાય. તો મને વાત કરી કે બાપુનો કાર્યક્રમ કરવો છે ને આપણે જઈએ. તો મેં કીધું ચાલો હારે. અમે ગયા, કચ્છમાં ગયા, માંડવી પોગ્યા, બાપુને મળ્યા. બાપુને મેં વાત કરી કે બાપુ આ ગૌશાળા માટે અને ત્યાં એક ગુરુકુળ થાય છે એની સ્થાપના માટેથી આપનો કાર્યક્રમ કરવા માટેથી આવ્યા છે, હું સાથે આવ્યો છું. ત્યારે ભગતભાઈ ત્યાં એક સેવા કરતા હતા. તો ભગતભાઈને કીધું કે આ મોહાળના મહેમાન છે, એટલું જ ખાલી કીધું, એને હાચવજો. પછી કાર્યક્રમ નક્કી કર્યો દામનગરમાં. બાપુને કીધું કે 21,000 રૂપિયા કે બિદડા ગૌશાળામાં આપી દેજો કે કાર્યક્રમ થાય પછી. આ લોકો તો બધા સુખી સંપત્તિ હતા, તેને ન્યાન્યા 31,000 રૂપિયા બાપુને રોકડા આપી દીધા કે આ બિદડા અમારા કાર્યક્રમ અગાઉ અમે આપી દઈએ છીએ. પછી આ લોકો ગયા, મને રોક્યો બાપુએ, 3 દિવસ સુધી હું રોકાણો.
3 દિવસ સુધી મને રોક્યો. રાત્રે મને બેહારે, બધા સગા સંબંધીઓનું, અમારા મોહાળનું, બધાનું મને પૂછી અને મને 3 દિવસ સુધી રોક્યો. અને ત્રીજા દિવસે મને હું રવાના થયો ત્યારે બાપુને મને કે દામનગર પાછા કે તમે સ્ટેજે આવજો કે, અને એ વખતે પેલું સ્ટેજ મને ત્યાં મળ્યું. એ મારી જાતને હું ધન્યવાદ માનું છું બાપુ સાથે. ફરી વખત બાપલભાઈ ગઢવી અમારા ભેલા અમારા ઘરે જ સંતવાણી થઈ. બીજી વખત પણ ભેલામાં એટલી બધી જબરજસ્ત સંતવાણી થઈ કે એની કોઈ સીમા નહીં. આશ્રમ રોડ ઉપર જેમ ગામડામાં આવ્યા હોય, આશ્રમ રોડ ઉપર ગીર્દી થાય એટલી 4 કિલોમીટર સુધી વાહનના થપ્પા લાગી ગયા હતા અને એવી સંતવાણી રૂડી થઈ. અને ત્રીજી વખત મોણિયા અમારા તોગુભાઈ છે, એ આંકડિયા અહીંયા પરણ્યા છે, અમારા ભાણેજના છે. એમના મેરેજ પછી અમે તેડવા ગયા હતા અને બાપુને બરોબર મોણિયા આવવું અને આઈમાં ન્યા હતા જુવામાં, અને મોણિયા આવ્યા એટલે વિનુભાઈને કહીને રાતે સંતવાણી કરી માં નાગબાઈના મંદિરે. આ મને મોકો મળ્યો છે એવું મારી જાતને ધન્યવાદ માનું છું. સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં ઘણા સંતો જોયા, ઘણા મહાનુભાવો જોયા, પણ પૂજ્ય બાપુ એ તો હિન્દુસ્તાનમાં ક્યાંય થાય એમ નથી. અને બાપુ, હું 5મા ધોરણમાં ભણતો હતો તો ઇંગોરાળા શાળામાં બાપુનું સર્ટિફિકેટ છે. આજની તારીખે પણ ઇંગોરાળા શાળામાં 5 ધોરણનું બાપુનું સર્ટિફિકેટ છે. મોહાળમાં રહી અને ત્યાંથી બાપુ ખૂબ ઇંગોરાળાની શાળામાં 5 ધોરણ સુધી ભણ્યા છે, એ પણ મેં સર્ટિફિકેટ જોયું છે. અને આજ તમારે જો કોઈને સર્ટિફિકેટ જોતું હોય તો હું કઢાવી શકું પણ સૌ, એ પણ મને ખાતરી છે. ઇંગોરાળા ભીલડીથી હાલીને જતા અને બધાને ભણવા દેતા ને નદીમાં નાતા ધોતા આનંદ કરતા, એની સાથેના જે છે એ બધા હજી પણ સ્મરણો કરે છે. પણ આજ આંકડિયાના આંગણે આવું રૂડું આપ સૌ જાણો છો, નારાયણ બાપુ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અને સંતવાણી અને ભોજન ને આ જે 3 દિવસ 5 દિવસનો જે કાર્યક્રમ છે એ હરિદાનભાઈને પણ નાજ બાપુને લાખ લાખ વંદન કરું. હરિદાનભાઈ તો અવારનવાર જેથી નારાયણ બાપુનું જ્યાં નામ હોય અને પોતે કચ્છમાં નોકરી કરતા, એ પણ અમને ખાતરી છે નારાયણ બાપુના આશ્રમ ઉપર જ આપણને મળે. નોકરી ગમે ના એની હોય પણ પૂજ્ય બાપુના આશ્રમ સુધી આપણે જાય એટલે હરિદાનભાઈ કાયમના માટે આપણને મળે. એટલે હરિદાનભાઈને એમના માતા પિતાને લાખ લાખ વંદન કરું છું. પૂજ્ય ગિરીશાપા અહીંયા બેઠા છે ત્યારે ગિરીશાપાને પણ વંદન કરીએ. આ મહાનુભાવો બધા અહીંયા ઉપસ્થિત રહ્યા, બધાને વંદન કરી અને આજના કાર્યક્રમને આપણે હવે હરિરસ તરફ જવું છે, કારણ કે આપણા જે છે, મોટી ઉંમર છે અસલદાન બાપુ, અને હરિરસ અને પછી પાછી રાતની સંતવાણી છે, એટલે પેલા હરિરસ આપણે અહીંથી શરૂઆત થાય એવું આપણે સૂચન કરીએ. અને ફરી વખત કેતનભાઈને, અમારા દિનેશભાઈને, આપ તો ચારણ સમાજને ક્યાં સુધી પહોંચાડ્યો છે એ તમને પણ વંદન છે. એક આપ સૌ મહાનુભાવોને, અમુદાનભાઈ પણ અહીં બેઠા છે, બધાને આપ સૌને ખૂબ ખૂબ જે જે નારાયણ બાપુના કામમાં જ્યાં જ્યાં લાગ્યા છે, લાંગાવદરા પરિવાર તો લાગ્યા છે, પણ અનેક જગ્યાએ આઈમાં બેઠા છે, એમને બધાને આપણે વંદન કરીએ. અને આગળનો કાર્યક્રમ કેતનભાઈને હું વિનંતી કરું, આપ સૌ મારી વાણી પવિત્ર કરવાનો મને મોકો આપ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હલો, ખૂબ ખૂબ આભાર વિજયભાઈ. અમને એ સર્ટિફિકેટ બાબતની પહેલા ખ્યાલ હોય તો અમે એનું સ્કેન કરાવી અને અમે આ ચરજના અંકમાં જ મુકાવી દે, જેથી કાયમ માટે યાદીમાં અંકની સાથે રહેત. પણ ફરી ક્યારેક એવું કંઈક થશે તો કરીશું. અને ખાસ તમે કઢાવીને જ રાખજો, પ્રિન્ટ ઓલામાં કરાવીને જ રાખજો, જેથી આપણે ક્યાંય પાછું ગોતવા ન જવું પડે. ખૂબ ખૂબ આભાર. વચ્ચે એક વાત યાદ આવી ગઈ, અમુદાનભાઈએ જે બાપુનો, ભગત બાપુનો ભાવ વ્યક્ત કર્યો કે નિસરણી બનીને દુનિયામાં ઊભા ચડનારા કોઈ ન મળ્યા. એ ચરજના કાર્યક્રમમાં મોરારી બાપુએ આ પંક્તિ બોલી અને પછી કીધું હતું ચડનારા મળ્યા છે અને મળશે. શું કામે? કે ભજનની દુનિયામાં નારાયણ જેવા ચડનારા મળ્યા છે ભજનને, બચુભાઈ ગઢવી જેવા સમર્થ વાર્તાકારો મળ્યા છે. અને આગળની ઉપલી પેઢીઓમાં તો, કારણ કે બાપુએ તો હમણાં રિસેન્ટ ટાઈમમાં લખ્યું કહેવાય, પણ આ ઉપલી પેઢીમાં તો ચડનારા હતા જ. શ્યામલદાસજી દધીવાડિયા હોય, બાંગીદાસજી હાસિયા હોય, ઈસરાસો પરમેશ્વરા હોય, સાયાજી ઝુલા હોય, આ બધા આપણા ચારણ સમાજના સંતો, મહંતો અને કવિઓ આપણે સતત ચડવાનારા આપણે મળ્યા છે. અને એ પછી આજે કીર્તિદાનભાઈ ગઢવી, આપણું એવડું જ મોટું નામ, પદ્મશ્રી ભીખુદાનભાઈ, હમણાં ભાઈએ કીધું ને કે અહીંયા કાર્યક્રમ થયો એટલા વર્ષે, પણ અને સાચું હવે એમને ભીખુદાનભાઈને જયારે પદ્મશ્રી મળ્યો પછી માણેકવાડા એમનું આખા ગામે સન્માન રાખ્યું હતું. એટલે ભીખુદાનભાઈ દાંત કાઢતા કાઢતા કીધું કે મારું સન્માન આજે હકીકતે થયું કહેવાય, કારણ કે ગામને ઘર સન્માન કરે ને ત્યારે સન્માન ગણાય, બહાર તો સન્માન મળતા જ હોય, બહાર તો સન્માન મળતા જ હોય, પણ ગામ જયારે સન્માન કરે ત્યારે સાચું સન્માન મળ્યું કહેવાય. એવા પૂજ્ય નારાયણ સ્વામીની આજે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે એટલે એમનો આત્મા ખૂબ રાજી થતો હશે. અને આવા ઘણા કાર્યક્રમ અમે વચ્ચે એક વાત કરી દઉં, આમ તો વધારે ગણાશે કારણ કે વહેલી થશે વાત, એટલે અમે આપા મરણોપરાંત પદ્મશ્રી માટે બાપુની ફાઇલ અમે હરિધનભાઈ રેડી કરીએ છીએ, એટલે બાપુને પદ્મશ્રી માટેની સરકારને રજૂઆત કરવાની છે મરણોપરાંત મળે એટલા માટે. આમ તો બહુ મોડું થઈ ગયું ગણાય, પણ ત્યારે જો કર્યું હોત તો એ શક્ય હોત ત્યારે પણ મળી ગયો હોત બાપુને તો, કારણ કે ભજનની દુનિયામાં આટલું મોટું નામ અને ભજનને આજે કીર્તિદાનભાઈ અમારા કાર્યક્રમમાં કીધું હતું કે આજે હું કઈ પૈસા કમાતો હોય કે અત્યારના કલાકારો જે પૈસા કમાતા હોય, તમામ કલાકારો પોતાના ચામડાની મોજડી બનાવીને પહેરાવે ને તો એ બાપુનું ઋણ ન ઉતરે, કારણ કે તમામ કલાકારો એમના જ ભજનો ગાય છે. ભજનને કેમ ગાવું, કેવી રીતે ગાવું એ બધું નારાયણ જ શીખવાડીને ગયા છે. એટલે એ નારાયણ બાપુના આત્મા આજ ખૂબ રાજી થતો હશે. હવે આપણે વધારે મોડું નહીં કરતા અચરદાન બાપુને વિનંતી કરું કે તેઓ હરિરસ અહીંયાથી આપણે સંભળાવે અને આપણે હરિરસની કથાનું પાન કરીએ. બાપુ, બધાની એવી વિનંતી છે કે જમીને જો કરીએ તો અત્યારે ઓડિયન્સ પણ નથી, એટલે બધાને લાભ મળે, બેનો દીકરીઓ પણ આવી શકે જમીને, તો બધાને એ વાણીનો લાભ મળે જો આપની હા હોય તો, નહીતર તો આપણે કરીએ, ચાલુ રાખીએ.
અમારા હરિરસના બંધારણ અને નિયમો કંઈક જુદા છે. અમે કોઈ જગ્યાએ ફોર્સ નથી કરતા કે હવે કરો, જમીન કરો, પહેલા કરો. અમે રોજ 5 વાગે ઘરે પહોંચીશ, એટલે મારી ચિંતા ન કરશો. તમારે જમી લેવો જમી લો. અમે 6 વાગ્યે પહોંચીએ, 1 કલાક બીજો ફેર. પણ માણસો હાજર રહે એવું કરજો. પણ જમીન બધા હબકાવી મૂકે ને અમે 3 જણા બે એવું ન કરશો. તમે સમજ્યા? એવું તમને હોય કે જમીન 50 ઓછા થાય છે તો કરી લેજો, અને જમીન 50 વધે એવું હોય તો તમે 1 વાગ્યે કરો તો હું ના નથી પડતો.
ખૂબ ખૂબ આભાર. જમણવાર આપણે બધા હવે મહેમાનોને વિનંતી કરીએ કે તેઓ જમણવાર જમી અને ફરીથી પાછા આપણે આ સભા મંડપમાં મળીશું. આપણે હરિરસની કથાનું શ્રવણ કરીશું અને સાથે સાથે આપણે સંતવાણી પણ સાંભળવાની છે. એટલે બધા મહેમાનોને વિનંતી કે આપણે ભોજન તરફ પ્રયાણ કરીએ. જય માતાજી.
કૈલાસ કે નિવાસી.